આશા તથા આશા ફેસીલીટી બહેનોના વિવિધ પ્રશ્નોના ઉકેલ માટે રજૂઆત. ગુજરાત રાજ્ય આશા કર્મચારી સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા જણાવાયું કે તારીખ 13/7/2024ને શનિવારે આશાની પ્રદેશ કારોબારીની બેઠક અમદાવાદ પ્રદેશ કાર્યાલય ખાતે રાખવામાં આવેલ. તેમાં ભારતીય મજદૂર સંઘના પ્રદેશ અધ્યક્ષ તેમજ આશા કર્મચારી સંઘના પ્રદેશ પ્રભારીશ્રીની હાજરીમાં બધાના મતે આ નિર્ણય કરવામાં આવ્યો છે તથા આશા ફે બહેનોના વિવિધ પ્રશ્નો માટે ચર્ચા કરવામાં આવેલ. આ ઉપરાંત ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ તરફથી વારંવાર રજૂઆત કરવા છતાં સરકાર શ્રી તરફથી યોગ્ય નિર્ણય લઈ સમાધાન કરવામાં ન આવતા તેના અનુસંધાનમાં રાજ્યના તમામ જિલ્લા મથકે જિલ્લા કલેક્ટર સાહેબ દ્વારા રાજ્યના આરોગ્ય મંત્રી અને કેન્દ્રીય આરોગ્ય મંત્રીને આવેદનપત્ર દ્વારા આ તમામ આશા બહેનોના પ્રશ્નો મોકલવા નક્કી કરવામાં આવ્યું છે. આશા તથા આશા ફે બહેનો સ્વાસ્થ્ય વિભાગમાં મહત્વનું કામ કરે છે. તેમને સરકાર તરફથી સોંપવામાં આવેલા કામ નીચલા સ્તર ગામડાની તથા શહેરી વિસ્તારની તમામ માહિતી ભેગી કરી સરકારશ્રીને સોંપવાનું કામ આશા કરે છે. તેમ છતાં સરકાર તરફથી મળતું માનદ વેતન અને સામાજિક સુરક્ષા મળતી નથી. તેના અનુસંધાનમાં આજે તેમના પ્રશ્નોને લઈ જિલ્લામાં આવેદનપત્ર આપવાનું નક્કી કરવામાં આવ્યું છે.
હા, હું ભુજ કચ્છમાં નવી રાવલવાડી સબ સેન્ટરમાંથી આશા વર્કર છું અને અત્યારે અમુક અમે આશા વર્કર બહેનો છીએ એ ભારતીય મજદૂર સંઘમાં જોડાયા છીએ. અમે ઇન્સેન્ટિવ ઉપર છીએ, અમારો કોઈ ચોક્કસ પગાર નથી. અમે બધા ઇન્સેન્ટિવવાળા કર્મચારી છીએ. એટલે અમે આજે મજદૂર સંઘવાળા બધા કાલે ગાંધીનગર અમદાવાદ મિટિંગ કરી હતી, ગાંધીનગર આપી આવ્યા છે. તો અમે અહીંયા પણ આવેદનપત્ર એક કોપી આપવા આવ્યા હતા કલેક્ટરશ્રીને અને એમને રજૂઆત કરી છે. તો એમણે અમારી રજૂઆત પણ સારી રીતે સાંભળી છે. અમારી ખાલી રજૂઆત એ જ છે કે અમે ઇન્સેન્ટિવ ઉપર છીએ તો અમને જે પણ કામગીરી સોંપવામાં આવે એનો આગળથી જીઆર અમને ખબર હોવી જોઈએ અને ઇન્સેન્ટિવ અમને કામગીરી પ્રમાણે મળવું જોઈએ. અત્યારે જો આશા વર્કર બહેનો છે એને તો એક જગ્યાએ બેસવાનું હોય છે, છતાં એ લોકોના કેટલા પગાર ધોરણ વધી ગયા. આંગણવાડી જે આંગણવાડી વર્કરવાળા છે એ લોકોને એક જગ્યાએ બેસવાનું હોય છે તો એ લોકોના કેટલા પગાર ધોરણ વધી ગયા છે. અને અમારા આશા વર્કરના જે ફિક્સ પગાર તો નથી, પણ જે ઇન્સેન્ટિવ છે ને એમાં પણ ઇન્સેન્ટિવમાંથી પણ અમારો મોંઘારત પ્રમાણે વધવાની બદલી ઘટે છે. કેટલા બધા તો ઇન્સેન્ટિવ કટ થઈ ગયા અને રસીકરણનું પણ જે 9 મહિનાનું સંપૂર્ણ રસીકરણ હતું, 16 મહિનાનું હતું, એમાં ઘટી ગયા છે. તો મોંઘારત પ્રમાણે વધવાની બદલી ઘટે તો અમારા જે પેટ્રોલના, ઝેરોક્સના એ બધા કાઢીએ તો અમને કેમ પોસાય? અને એક તો ફિલ્ડ વર્ક પણ એટલું બધું છે કે કોઈ અમારો ચોક્કસ સમય પણ નથી. લાભાર્થીને જ્યારે પણ સેવાની જરૂર હોય ત્યારે અમે ખડે પગે હાજર જ રહીએ છીએ. એ તો અમે એમ સમજીને જ જોબ કરીએ છીએ કે સ્વાર્થ સાથે પરમાર્થ થાય છે, પણ તોય આવી મોંઘારતમાં કંઈ વળતર તો મળવું જોઈએ ને.
અત્યારે અમે 25 બહેનો આવ્યા છીએ, 25-26 જણા. એ બધા ભારતીય મજદૂર સંઘમાં હમણાં જ હાલમાં જોડાયા છીએ અને હજી અમારી એવી આશા છે કે વધુમાં વધુ બહેનો જોડાશે તો 100થી ઉપર બહેનો થઈ જશે તો અમારો મહાસંઘ બની જાય. અમારો કોઈ અધિકારીથી કે કોઈ કર્મચારીથી કે કાંઈ વિરોધ નથી, પણ અમારે જે મહેનતાણું જે હકનું મળવું જોઈએ એ ટાઈમસર મળવું જોઈએ મહેનત પ્રમાણે. હા, ચાંદીપુરા વાયરસ અત્યારે જ અમને મેસેજ આવ્યો કે એનું પણ અમને સર્વે કરવાનું છે. ડોર ટુ ડોર અમે બધું સર્વે તો કરીએ જ છીએ, પણ એનું પેમેન્ટ પણ જોઈએ ને, એની ગાઈડલાઈન જોઈએ લેખિતમાં અને ગાઈડલાઈન પ્રમાણે પેમેન્ટ પણ જોઈએ, તો અમે બધું કામ કરવા તૈયાર જ છીએ. એક સાથે અમે 10 કામ પણ કરી શકીએ, પણ એ બધાના પેમેન્ટ તો જોઈએ ને, કારણ કે એક કામ કરીએ તો ઓછી વાર લાગે એક જણાના ઘરે અને 10 કામ કરીએ તો એટલી વાર પણ વધારે લાગે ને, તો એટલા ઘરો પણ ઓછા થાય. એ પ્રમાણે અમને કામગીરી પ્રમાણે પેમેન્ટ થાય તો અમે કામ કરવા તૈયાર છીએ.